આજે વરસાદી માહોલમાં મુન્દ્રાના ગ્રામ્ય વિસ્તારોમાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીનો માહોલ ગરમાયો હતો. મુન્દ્રા તાલુકામાં આજે સવારથી વરસાદી માહોલ ઝરમરિયા અને ઝાપટારૂપી વરસાદ પડ્યો હતો અને વરસાદ બાદ મતદારોની લાંબી લાઈનો જોવા મળી હતી. મુન્દ્રા તાલુકાના સાડાઉ, ભોરારા, મંગરા, ગુંદાલા, ભદ્રેશ્વર, શેખડિયામાં વરસાદી માહોલમાં મતદારોની લાંબી લાઈનો જોવા મળી હતી. મુન્દ્રા તાલુકાના સમાઘોઘા, બડાયા, કાંડાગરા, ટુંડા, નવીનાળ, લફરા, કુકડસર, હમીરમોરા સહિતની ગ્રામ પંચાયતોમાં સવારથી મતદારો મતદાન કરવા નીકળ્યા હતા અને મતદારો ઝરમર વરસાદ વચ્ચે મતદાન કર્યું હતું. મુન્દ્રા તાલુકાની શેખડિયા, મંગરા, બડાયા ગ્રામ પંચાયતો અલગ થવાથી પ્રથમવાર ચૂંટણી યોજાતા મતદારોમાં ઉત્સાહ જોવા મળ્યો હતો. તાલુકાની વાઘુરા, બગડા, પત્રી, ડેપા, બોપાવાણ, સિરાચા ગ્રામ પંચાયતમાં આ છ ગ્રામ પંચાયતો સમરસ થઈ ગઈ છે. મુન્દ્રા કોસ્ટલ પોલીસ મથકના પીઆઈ પિયુષ રાડાએ જણાવ્યું હતું કે મુન્દ્રા તાલુકાના હટડી અને કુંવાય પદ્ધર ગામમાં બપોર સુધી અંદાજે 70% મતદાન થયું હતું. તેમજ ભદ્રેશ્વર પંચાયતનું બપોર સુધીમાં અંદાજે 45% મતદાન થયું હતું. પશ્ચિમ કચ્છ જિલ્લાના નાયબ પોલીસ વડા એન જે ક્રિશ્ચન આજે સમાઘોઘા ગામે મતદાન મથકની મુલાકાત લીધી હતી. મુન્દ્રા તાલુકાની 20 ગ્રામ પંચાયતોની ચૂંટણીમાં મુન્દ્રા પોલીસ મથકના PI Rakesh Thummar, PSI, coastal police મથકના પીઆઈ તેમજ તેમની સમગ્ર ટીમે બંદોબસ્ત ગોઠવ્યો હતો.
અમારી ગ્રામ પંચાયત હવે મંગરા ગામની નોખી થશે ને કેટલા વર્ષોથી ચૂંટણી બધી ભેરી હતી. શાળાઓ, શેખડિયા અને મંગરા ત્રણેય ગામની સાથે હતી. હવે અલગ થશે, અલગ થવાની છે. તો અમારી એવી ઈચ્છા છે કે અમારી જે અમે મતદાનવાળાને જેને પણ મત આપીએ એ અમારા પાછળ બધા કામ કરે. રોડ રસ્તા છે કે પછી શિક્ષણ છે, અમારી દીકરીઓ બધી અપડાઉન કરી કરીને છકડા રિક્ષા ભાડા ભરી ભરીને આગળ જાય છે. તો અમારી એવી ઈચ્છા છે કે અમારી છોકરીઓ દીકરીઓને બધીને વ્યવસ્થા સારી મળે અને દવાખાનું પણ નથી કાંઈ પણ, તો દવાખાની સુવિધા મળે ને જે તકલીફો છે એ દૂર થાય. રોડ રસ્તા બધા ખરાબ છે મંગરાના, પાણીનો નિકાસ ક્યાં નથી મંગરામાં, તો બધું સારું થાય, અમારી એવી બધી ઈચ્છા છે. અને વરસાદ છે પણ શાંતિનો માહોલ જળવાઈ રહ્યો છે, બધું સારી રીતે મતદાન થઈ રહ્યું છે.
બહુ જ સરસ છે, કારણ કે વરસાદી માહોલમાં પણ લોકો પોતાની ફરજ નિભાવવાનું ચૂક્યા નથી અને બધા અહીંયા હાજરી આપી છે. બહેનોએ પણ પોતાનું કામ મૂકીને પણ પોતાની જે પવિત્ર ફરજ છે મતદાન આપવાની, એના માટે ખૂબ સારો ઉત્સાહ બતાવ્યો છે. અને અત્યારે અહીંયા હમણાં જ હજી થોડીક ભીડ ઓછી થઈ છે, રસોઈ કરવા બહેનો ગયા, બાકી અહીંયા કન્ટિન્યુ ફૂલ ભીડ હતી સવારથી. અમે ત્રણ વાર આવીને પાછા ગયા. લોકોને એ જ કહેવાનું છે કે આપણી ફરજ છે. આજે ચૂંટણીમાં 5 વર્ષે કોઈ વ્યક્તિને આપણે આપીએ છીએ તો એક મોકો આપીએ છીએ કે ભાઈ, ગામનો વિકાસ થાય, સમાજનો વિકાસ થાય અને જે સુવિધાઓ આપણને જે બેઝિક મળવી જોઈએ એ મળે, એના માટે કામ કરશે. એના માટે આપણે એમને ચૂંટવું એ આપણી ફરજ છે.
ચૂંટણી તો ઘણી વાર થઈ છે, પણ પંચાયત આવગી હમણાં પહેલી વાર થઈ છે અને લોકોને બહુ ખૂબ આનંદ છે. વરસાદની ને ગણકાર્યા વગર બધા બાયું અને આદમી માણસો બધા મત દેવા તત્પર છે. બધા લગભગ 40-50% જેવી તો થઈ ગઈ છે અને હવે થોડીક રહી છે. એ લગભગ આનંદથી આનંદથી બધા પાછું શાંતિથી, કોઈ ઓલો નથી કાંઈ. બહુ આનંદ છે, બધા પ્રેમથી, જાણે દીકરાને કેમ પરણાવતી હોય બાયું એમ તો ગીત ગાઈ ગાઈને આવે છે. બધાને આનંદ છે અને મત દેવાની ઉત્સાહ છે, બધાને લાગણી છે. એટલે આમ ચાલુ વરસાદમાં પણ કેવું નથી પડતો, હાલો તમે મત દેવા. ચાલુ વરસાદમાં સામેથી આવે છે, એ ચિંતા જેવું કાંઈ નથી. અને બીજું શાંતિપૂર્વક મતદાન થાય છે એ તમને કહી દઉં.